જય શ્રી Krishna. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કર્મા પાસે ન કાગળ છે, ન તો કોઈ પુસ્તક, છતાં પણ તે આખા જગતનો હિસાબ રાખે છે. એવું કહેવાય છે કે જે કર્મ આપણે પહેલા કરી ચૂક્યા છીએ તેનું ફળ આજે આપણે મળે છે અને જે આજે કરી રહ્યા છીએ તેનું ફળ ભવિષ્યમાં જરૂર મળશે. કોઈએ સાચું જ કહ્યું છે કે બીજા સાથે કરેલી છેતરપિંડી વિનાશના દરવાજા ખોલી આપે છે. જો તમે બીજાને નુકસાન પહોંચાડશો તો તમારું પણ નુકસાન થશે. કર્મનું ચલણ ક્યારે ખોટું નહીં થાય. આપણે જે સારા કે ખરાબ કર્મો કરીએ છીએ તેનું પરિણામ જરૂરથી ભોગવવું જ પડે છે. તો એક પ્રશ્ન થાય છે કે શું ખરાબ કામ કરનાર વ્યક્તિનો અંત ખરાબ જ થાય? શું સારા માણસને હંમેશા સારું જ મળે? આજની વાર્તા કર્મફળની એક રોચક કહાની છે. આ વાર્તા તમારા જીવન માટે એક મોટો પાઠ બની શકે છે. શું ખરેખર જેમ કરશો તેમ ભોગવશો? જો તમારે પણ આ સત્ય સમજવું હોય તો આ વિડિયો પૂરો જુઓ. વિડિયો જોતા પહેલા એક વિનંતી છે કે વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna જરૂર લખી દેજો, તેમજ તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક ગામ હતું જેનું નામ રામપુર હતું. તે ગામના લોકો ખૂબ જ સિદ્ધાંતપ્રિય અને સાચા હતા. એ જ ગામમાં એક વૃદ્ધ પુરુષ તેની પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. મોટો દીકરો આદિત્ય હતો અને નાનો દીકરો વિરાટ હતો. તેમના માતાપિતા ખેતી કરવાનું કામ કરતા, તેઓ ખેડૂત હતા. સમય સાથે બંને ભાઈઓ મોટા થયા. વિરાટ હંમેશા આદિત્યની ઈર્ષા કરતો હતો, કારણ કે આદિત્ય સ્વભાવથી ખૂબ જ ભલો માણસ અને ઉદાર હતો. તે ગામના દરેક વ્યક્તિની મદદ કરતો, દરેક માટે તેની અંદર દયા અને આદરભાવ હતો. બીજી બાજુ વિરાટમાં દયાભાવ નહોતો. તે તેના માતાપિતા સાથે પણ સન્માનથી વાત કરતો ન હતો. તે હંમેશા બીજાને અપમાનિત કરતો અને તેમને નુકસાન પહોંચાડતો. કેટલાક વર્ષો વીતી ગયા અને એક દિવસ તેમના માતાપિતાનું અવસાન થઈ ગયું. તે સમયે આદિત્ય ગામમાં ન હતો, તે અન્ય શહેરમાં ગયો હતો.
જ્યારે તેને આ સમાચાર મળ્યા ત્યારે તે તરત જ પોતાનું બધું કામ છોડી પોતાના ઘેર દોડી આવ્યો. આદિત્ય ખૂબ દુઃખી હતો, કારણ કે તે તેના માતાપિતાને ખૂબ પ્રેમ કરતો હતો. બંને ભાઈઓએ માતાપિતાનું અંતિમ સંસ્કાર કર્યું. આદિત્યએ ગામલોકોને ભોજન માટે આમંત્રણ આપ્યું અને બ્રાહ્મણોને દાનદક્ષિણા આપી. આદિત્ય અને વિરાટ હવે એકલા રહેતા હતા. દરેક વર્ષે આદિત્ય તેના માતાપિતાની વર્ષી પર બ્રાહ્મણોને ભોજન કરાવતો અને દાન આપતો. આ બધું વિરાટને પસંદ ન હતું. તે હંમેશા આદિત્યની ઈર્ષા કરતો હતો. એક દિવસ આદિત્ય તેના માતાપિતાની વર્ષી માટે રાજાને પણ આમંત્રણ આપ્યું. રાજાએ આદિત્યની પ્રશંસા કરી. રાજાએ વિરાટને પૂછ્યું, તમારા ભાઈએ તમારા માતાપિતાની સેવા માટે ઘણું કર્યું છે, તમે કેમ નથી કરતા? વિરાટે કંઈ જવાબ ન આપ્યો અને ગુસ્સાથી ત્યાંથી ચાલ્યો ગયો. તે આદિત્યથી બહુ જલતો હતો અને તેના વિરુદ્ધ કાવતરું ગોઠવી રહ્યો હતો. એક દિવસ વિરાટ નાટક કરવા લાગ્યો. તે લોકો સમા જોરજોરથી કહેવા લાગ્યો કે તેના માતાપિતા સપનામાં આવ્યા હતા અને કહ્યું કે તેઓ સ્વર્ગમાં ખુશ નથી. તેમણે માગણી કરી કે આદિત્ય ત્યાં આવીને તેમની સેવા કરે. વિરાટ બધાને કહી રહ્યો હતો કે મને કહ્યું કે મારા ભાઈ આદિત્યને મારા પાસે સ્વર્ગમાં મોકલો, કારણ કે તે અમારી ખૂબ સેવા કરે છે. અમે તેની સાથે ખૂબ ખુશ રહીશું અને ત્યારે જ અમારી આત્માને શાંતિ મળશે. આ બાબત રાજા સુધી પહોંચી. રાજા પોતે ત્યાં આવ્યા અને બોલ્યા, આ ખૂબ જ સારી વાત છે. આદિત્યને તેના માતાપિતાની સેવા કરવાનો મોકો મળી રહ્યો છે. ખરેખર વર્ષોથી જે પુણ્ય તે કરતો આવ્યો છે તેને અવસર મળવો જોઈએ. રાજાએ વધુ વિચાર્યા વગર કહ્યું, પરંતુ આ માટે આદિત્યને મરવું પડશે. આદિત્ય આ બધું જોઈ રહ્યો હતો. તે સમજી ગયો હતો કે આ માત્ર તેને ફસાવવાની યુક્તિ છે, કારણ કે વિરાટ હંમેશા તેના પર ઈર્ષા કરતો હતો. છતાં તે ભીડ તરફ મુખ કરીને બોલ્યો, ઠીક છે, આ એક બહાનું હશે જેથી હું મારા માતાપિતાની સાચી સેવા કરી શકું. પછી તેણે રાજાને કહ્યું, મહારાજ, કૃપા કરીને આવતીકાલે નદીના કિનારે એક નાવનું આયોજન કરાવો.
હું એ નાવમાંથી નદીમાં કૂદી મારી જાન આપીશ અને પછી સ્વર્ગમાં જઈને મારા માતાપિતાની સેવા કરીશ. રાજાએ કહ્યું, ઠીક છે, આવતીકાલે તમામ વ્યવસ્થા કરી દેવામાં આવશે. વિરાટ આ બધું જોઈને અંતરમાં ખૂબ જ ખુશ હતો. તે વિચારતો હતો કે હવે એ એકલો આ સંપત્તિ અને જમીનની માલિકી ભોગવશે. પછીના દિવસે રાજાએ નદીના કિનારે એક નાવની વ્યવસ્થા કરી. આખું ગામ ત્યાં એકઠું થયું. આદિત્યએ છેલ્લી વાર ગામ અને તેના લોકોને જોયા. પછી તે નાવમાં ચઢી ગયો અને નદીમાં કૂદી પડ્યો. ગામના લોકો ભાવુક થઈ ગયા. બધાને લાગ્યું કે હવે આદિત્ય સ્વર્ગમાં ગયો છે અને તેના માતાપિતાની સેવા કરી રહ્યો છે. બીજી બાજુ વિરાટ ખૂબ જ ખુશ હતો. તેણે વિચાર્યું કે હવે આખી જમીન અને સંપત્તિ તેના હાથે આવી ગઈ. કેટલાક મહિના પછી એક દિવસ રાજાના દરબારની બહાર કોઈ વ્યક્તિ બેસીને રડી રહ્યો હતો. સૈનિકોએ તેને જોયો. તેઓ પ્રથમ તો ડરી ગયા, પછી થોડા સમય પછી એક સૈનિક પાસે ગયો અને પૂછ્યું, તમે કોણ છો? કેમ રડી રહ્યા છો? જેમ જેમ તે વ્યક્તિ નજીક આવ્યો, બધાના ચહેરા પર આશ્ચર્ય છવાઈ ગયું. તે કોઈ બીજો નહીં પણ આદિત્ય હતો. તેણે દરબારમાં પ્રવેશ કર્યો. રાજા પણ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પૂછ્યું, આદિત્ય, તું જીવતો કેવી રીતે પાછો આવ્યો? આદિત્યએ જવાબ આપ્યો, મહારાજ, હું સ્વર્ગમાં ગયો હતો. ત્યાં મેં મારા માતા પિતાને જોયા. તેઓ ખૂબ ખુશ ન હતા. તેઓ મારા પર ગુસ્સે હતા. તેમણે કહ્યું, તું તો ખાવાનું પણ બરાબર બનાવી શકતો નથી. તું અમારી સેવા પણ ઠીક રીતે કરતો નથી. તારા કરતાં તો વિરાટ વધારે સારો રસોઈયો છે, તે અમારી વધુ સારી સંભાળ રાખી શકશે. તું પાછો જા અને વિરાટને અહીં મોકલ. રાજા કહે, જો એ સત્ય છે તો હવે વિરાટને એ માટે મરવું પડશે. રાજા તેના કેટલાક સિપાહીઓને મોકલે છે. સિપાહી વિરાટ પાસે જઈને કહે, મહારાજે તમને રાજદરબારમાં બોલાવ્યા છે. વિરાટ સિપાહીઓ સાથે દરબારમાં પહોંચે છે. ત્યાં પહોંચીને તે આદિત્યને જીવતો જોઈ આશ્ચર્યચકિત થઈ જાય છે. રાજા તેને સમગ્ર ઘટના વિશે જણાવે છે અને કહે, તમારા ભાઈએ તમારા માતાપિતાની સેવા માટે પોતાનું જીવન ત્યાગી દીધું, હવે તમારો વારો છે.
તેઓ ઈચ્છે છે કે તમે પણ તેમની સેવા કરો. શું તમે તેમની માટે આ ત્યાગ કરી શકશો? વિરાટે જો કંઈ કહ્યું હોત તો તેની યુક્તિનો પર્દાફાશ થઈ જાય. તેથી તેને ઈચ્છા ન હોવા છતાં એ બધું સ્વીકારવું પડ્યું. આગલા દિવસે ફરી એકવાર તમામ વ્યવસ્થા કરવામાં આવી. વિરાટ ઘરે પાછો ફર્યો અને વિચારવા લાગ્યો, હું ત્યાં જઈશ જ નહીં. જો હું એ કરું તો એ લોકો ખરેખર મને મારી નાખશે. હું આજ રાત્રે જ ગામ છોડીને ક્યાંક દૂર ભાગી જઈશ. બીજી બાજુ આદિત્યએ રાજાને સમગ્ર સત્ય જણાવી દીધું. હકીકતમાં હું જીવતો કેવી રીતે બચ્યો એ હું જણાવી દઉં. મેં પહેલેથી જ માછીમાર સાથે વાત કરી હતી. જ્યારે હું નદીમાં કૂદ્યો ત્યારે થોડા સમય પછી તે માછીમારે મારી જાન બચાવી. ત્યાર પછી હું એક મહિનો રાજ્યથી દૂર રહ્યો. કોઈને ખબર ન પડી કે હું જીવતો છું. અને જ્યારે યોગ્ય સમય આવ્યો ત્યારે હું પાછો ફર્યો. હું માત્ર મારા ભાઈ વિરાટને એક પાઠ શીખવવા ઈચ્છતો હતો. વિરાટ તેના યોજનાનુસાર રાત્રે ગામ છોડીને ભાગી જાય છે. પરંતુ થોડે જ દૂર પહોંચ્યો હતો ત્યાં જ રાજાના સિપાહીઓની નજર તેના પર પડી. તેઓ તેને રોકવા પ્રયત્ન કરે છે. વિરાટ અને સિપાહીઓ વચ્ચે ઝપાઝપી અને ઝઘડો શરૂ થઈ જાય છે. વિરાટ ગુસ્સામાં આવીને એક સિપાહી પર લાકડું મારી દે છે. લાકડું સીધું સિપાહીનું માથું ફોડી નાખે છે અને તે ત્યાં જ મૃત્યુ પામે છે. આદિત્યે જે પણ સત્ય રાજાને જણાવ્યું હતું એ સાંભળીને રાજા વિરાટને માફ કરવાની તૈયારીમાં હતા. પરંતુ જ્યારે રાજાને ખબર પડી કે વિરાટ ગામ છોડીને ભાગી રહ્યો હતો અને તેણે એક સિપાહીની હત્યા પણ કરી દીધી, ત્યારે રાજા વધુ ગુસ્સે થઈ ગયા. રાજા ગુસ્સામાં આવીને વિરાટને મૃત્યુદંડ આપવાનો હુકમ કરે છે. બીજા દિવસે સવારે તેને નાવમાંથી ધક્કો મારી નદીમાં નાખવાનો હુકમ આપે છે. વિરાટને તેની આખી ભૂલનો ખ્યાલ આવે છે. તે રડવા લાગે છે. પરંતુ પછી તેને સમજાય છે કે હવે પસ્તાવો કરી શકાય તેમ નથી. હવે પસ્તાવાનો શું લાભ, જ્યારે ચકલી ખેત ચૂગી ગઈ. વિરાટ પણ અંતે તેના કર્મોનું પરિણામ ભોગવે છે. મિત્રો, જેવું કરશો તેવું ભોગવશો. ખોટું કરનારા માણસને જીવનની છેલ્લી ક્ષણોમાં પણ સાચા ખોટાનું ભાન આવતું નથી. જીવન સહેલું નથી, પણ સમજવાની વસ્તુ છે.
સારા વિચારો સારા કર્મો બનાવે છે. જો તમે બીજા માટે સારું કરશો તો તમારા માટે પણ સારું થશે, અને જો તમે ખરાબ કરશો તો તમારે તેનું ફળ ભોગવવું જ પડશે. કદાચ તરત નહીં, પણ એક દિવસ જરૂર. મિત્રો, કર્મફળ આપણા બધા માટે એક મોટો પાઠ છે. તમે બીજા માટે સારું કરશો તો તમારું જીવન પણ સારું રહેશે, અને જો ખરાબ કરશો તો તેનો ભોગ એક દિવસ ભોગવવો જ પડશે. આજની વાર્તામાંથી તમે શું શીખ્યા તે તમારા વિચારો કમેન્ટમાં જરૂરથી લખો. આવી જ વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડિયો તમારા મિત્રોને અને પરિવાર સાથે શેર કરો, કદાચ કોઈના જીવનમાં બદલાવ લાવી શકે. આવતા વિડિયોમાં ફરી મળીએ એક નવા પ્રેરણાદાયક સંદેશ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. મારો આ વિડિયો જોવા માટે તમારો દિલથી આભાર. જય શ્રી Krishna.